ભુજના રોડ ટુ હેવન માર્ગે ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. એશિયાની એકમાત્ર ફ્લેમિંગો સિટી નજીક આવેલો છે રોડ ટુ હેવન માર્ગ. કહેવાતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર શાંત પ્રકૃતિના ફ્લેમિંગો પક્ષીને પહોંચાડતા હતા ખલેલ. સસ્તી પ્રસિદ્ધિ માટે પક્ષીઓ માથે ડ્રોન ઉડાવી ગુજરાતના રાજ્ય પક્ષી સુરખાબ સહિત પ્રવાસીઓ પક્ષીઓ માટે ઊભું કર્યું હતું જોખમ. વનતંત્ર દ્વારા કચ્છ રણ વન્યજીવ અભયારણ્ય વિસ્તારમાં ડ્રોન પર પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં ડ્રોન પ્રતિબંધિત વિસ્તારના બોર્ડ લગાવાયા. અનધિકૃત પ્રવેશ કરનાર સામે વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની જોગવાઈ મુજબ કાયદાકીય કાર્યવાહી કરવાનો હુકમ કરાયો છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.